વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વાઘોડિયા સહિતના વિસ્તારમાં લોકો ઉગ્ર બન્યા હતા. ભારે બિલ અને ગેરવ્યવસ્થાના આરોપ સાથે એમજીવીસીએલના ગેટ પર વિરોધ કર્યો હતો. vadodara શહેરમાં વીજ કંપની એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરને લીધે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયા રોડ વિસ્તારમાં રહીશોએ કંપની સામે ખુલ્લેઆમ વિરોધ કરતા જણાવ્યું છે કે છેલ્લા પાંચ મહિના સુધી કોઈ વીજ બિલ મળ્યું ન હતું અને હવે ભારે રકમ સાથે એકસાથે બિલ આપ્યું છે. ભારે રકમના બિલથી લોકોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક ગ્રાહકો સાત હજાર રૂપિયાની પેન્શન પર જીવિકો ચલાવે છે અને તેમને વીસ હજાર રૂપિયાનું વીજ બિલ આપવામાં આવ્યું છે, જેના કારણે તેઓ તીવ્ર મૂંઝવણમાં આવી ગયા છે. પરિણામે રહીશોએ એમજીવીસીએલના ઓફિસ પર પહોંચી ઉગ્ર રજૂઆત કરી. ગ્રાહકોની મુખ્ય માંગણી છે કે તેઓના બિલોની સમીક્ષા કરવામાં આવે અને પચાસ ટકા સુધી રાહત આપવામાં આવે. સાથે સાથે લોકોએ ફરજિયાત રીતે સ્માર્ટ મીટર બદલવાના નિર્ણયનો પણ વિરોધ કર્યો છે. લોકોનું કહેવું છે કે તેમને કોઈ પહેલેથી જાણ કરવામાં નહીં આવી અને પૂરતા સમજાવ્યા વિના જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાવ્યા છે.
થી આવું છું, હું ત્યાંનો પ્રમુખ જ છું.
સ્માર્ટ મીટર તેમને કાઢી લેવામાં આવે છે.
પાંચ મહિનાથી અમને બિલ આવ્યું નથી.
સાથે સાથે બીજા કાકા છે, આપણે એમને પૂછીશું.
એના પહેલાં અમારે જે કોમનનું મીટર હતું એના ચાર મહિનાનું નહીં આવ્યું, એમાં બિલ આવી ગયા પછી તરત જ આ કાપવા આવ્યા.
ના, અમારી રજૂઆત એ જ છે કે સ્માર્ટ મીટર પાંચ મહિના પહેલાં નાખી દીધા અને પછી કોઈ જોવા આવ્યા નથી કે શું કરે છે કે નહીં, પૈસા શું આવે છે.
એટલે કાલે અમને એવું થયું કે આ જ વસ્તુ અમારી જોડે રેસિડન્સમાં પણ થવાની છે.
પાંચ પાંચ મહિનામાં કોઈ લાઇટ બિલ આવ્યું નથી, કંઈ નહીં, તો અમે આ પૈસા
એ રજૂઆત કરવા અહીંયા આવ્યા, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
હવે શું માંગ છે આપની?
કેવી રીતે ભરવાના? કેમ કે અમે તો બધા રિટાયર્ડ લોકો, પેન્શનર છે, તો આ આમાં તો આપણે આટલા બધા પૈસા આપણે ના ભરી શકાય.
મારી માંગ એ જ છે કે એક તો આ લોકો એરિયર્સ ચલાવશે, એ આપણે માઇનસ જોઈશે, પ્લસ આમાં સબસિડી જોઈશે, અને જે સ્માર્ટ મીટર છે એ તો જોઈતા જ નથી.
તો આ અમારી માંગ એ છે કે પેલો સ્માર્ટ મીટર કાઢીને
જોતા જ નથી.
આજે અમે જીઈબીને સાથ આપીને જીઈબીએ અમારી પથારી ફેરવી છે, બરાબર?
રેગ્યુલર મીટર લગાવો અને તે જ હપ્તા હપ્તાથી આ પૈસા ભરીને આ પૈસા કેમ કે અમે અંદર ગયા તો જીબીમાં બી કોઈ એટલે અમારો એટલે કોઈ વાલીડો નહીં કે કોઈ વાત કરે અમારી જોડે.
કે અમે જરા પણ વિરોધ કર્યો નથી, અમે લોકોએ વિરોધ કર્યો જ નથી કે તમે એ કરો. સોસાયટીવાળા પણ માની ગયા, સ્માર્ટ મીટર નંખાયું. આજે બધા પરેશાનીમાં છે. અગર કોઈનો વીસ હજાર પગાર હશે ને આ લોકો પંદર હજાર બિલ આપ્યું પાંચ મહિને કે છ મહિને, તો એ માણસ ભરશે કેવી રીતે?
અને હવે એક કામ વીસ હજાર રૂપિયા મારું બિલ છે, હું કયા સંજોગોમાં મારું બિલ ભરી શકું? પહેલો પ્રશ્ન એ.
ઈએમઆઈ કેવી રીતે ભરશે?
બીજો પ્રશ્ન એ છે કે મારે સ્માર્ટ મીટર જોઈતું નથી, કોઈ પણ સંજોગોમાં મારે સ્માર્ટ મીટર કાઢી નાખવાનું, મારે
અને પોતાના બાળકોને જમાડશે કે પેલું ફીસ બીસ કેવી પણ ભરશે?
તો હવે શું થવું જોઈએ?
જૂનું મીટર જોઈએ છે.
આપનું શું માંગ છે?
હું એ જ વસ્તુ કહેવા માગું છું, કાં તો અમને સબસિડી રીતે એ કરો.
જૂનું મીટર આવશે તો જ હું લાઇટ બિલ ભરીશ, બાકી સ્માર્ટ મીટરનું લાઇટ બિલ કોઈ પણ સંજોગોમાં હું ભરીશ નહીં.
આ લોકોની સબસિડી પણ તમને હું જણાવી દઉં, અભણ લોકોને ભણાવતા ને એવી રીતે હમણાં તમે બે મહિનાના ભરો, પછી બે મહિના, અરે પણ પેલા બી બીજા પણ બે મહિનાના ચડશે ને.
અને મારે આના માટે કંઈ બેનિફિટ જોઈએ, મને પચાસ ટકાની રાહત આપો, એવી મારી માંગણી છે. શું અંદર રજૂઆત કરવા હું અંદર રજૂઆત કરવા ગયો તો હું બેનને મળ્યો હતો, પણ બેને મને કંઈ જવાબ આપ્યો નહીં અને બેન દસ મિનિટમાં બહાર નીકળી ગયા અને ઓફિસ ખાલી હતી, એટલે મેં કંઈ પણ રજૂઆત કરી નથી.
એટલે આ જે અભણ લોકો, એક તો આમનું ઇન્ટરવ્યૂ કોણ લે છે પહેલી વસ્તુ તો મને ખબર નથી. નોકરી લેતી વખતે કાં તો મેરિટ પર આવતો હશે તો તો પતી ગયું, દેશનું તો પહેલેથી ખરાબી છે. તો આ લોકોને કંઈ એક વસ્તુ ખબર નથી પડતી કે જવાબ સામે કેવી રીતે આપવાનો.